ખુરશી એક હોય અને એના પર બેસનારાઓની સંખ્યા વધી જાય એટલે સ્વાભાવિકપણે જૂથવાદ થવાનો. આપને સૌને ખ્યાલ હશે હું વાત શેની કરવા જઈ રહ્યો છું. રાજનૈતિક પાર્ટીઓ, ભારતીય જનતા પાર્ટીમાં જૂથવાદ ચરમસીમા પર છે. આવી અનેક માહિતીના આવા અનેક સમાચારો પ્રસારિત થયા, પરંતુ હવે એ પણ માહિતી સામે આવી રહી છે કે કોંગ્રેસમાં પણ આવું જ છે. રાહુલ ગાંધીને એક વ્યક્તિ મળ્યા, Vadodara ના એક નાના કાર્યકર્તા મળ્યા અને ત્યારબાદ તેઓનું નિવેદન સામે આવ્યું છે. રાહુલ ગાંધીએ તેઓની સાથે લગભગ એક મિનિટ સુધી ચર્ચા કરી છે અને ત્યારબાદ મિતેશભાઈનું નિવેદન સામે આવ્યું છે, જેઓ પૂર્વ ઉપપ્રમુખ છે. તેઓ કહી રહ્યા છે કે મોટા કાર્યકર્તાઓ, કોંગ્રેસના મોટા કાર્યકર્તાઓ નાના કાર્યકર્તાઓને ઉપર નથી આવવા દેતા. ઇવન એટલું જ નહીં, તેઓ તેવું પણ કહ્યું કે કોંગ્રેસના કાર્યકર્તાઓનું ભાજપના નેતાઓ સાથે મિલીભગત છે. ઘણા બધા મુદ્દે વિરોધ થઈ શકે તેવો છે. દેશ, પ્રદેશ અને ત્યારબાદ Vadodara માં પણ કોંગ્રેસ હોવું જોઈએ, અનેક બાબતે વિરોધ થવો જોઈએ, પરંતુ તે થઈ નથી રહ્યો. તેનું કારણ છે ભાજપ સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓની મિલીભગત. અનેક આક્ષેપ કર્યા છે. તેઓ કહી રહ્યા છે કે સંગઠનમાં નાના કાર્યકર્તાઓને મોટા કાર્યકર્તાઓ હાઈપ આપે, એટલે કે તક આપે કામ કરવાની, સેવા કરવાની, પરંતુ તે મળતી નથી. અનેક રીતે એનકેન પ્રકારે કટાક્ષમાં મિતેશભાઈ પરમાર, જેઓ પૂર્વ ઉપપ્રમુખ છે કોંગ્રેસના, તેઓનું નિવેદન સામે આવ્યું છે. રાહુલ ગાંધીને મળ્યા બાદ તેઓ Media સમક્ષ પ્રતિક્રિયા પણ આપી છે. લગ્નના અને રેસના ઘોડા છે રાહુલ ગાંધી, અને આ રાહુલ ગાંધીને તમામ વસ્તુ ખબર છે. દેશ, Gujarat અને Vadodara માં પણ કોંગ્રેસનું શાસન જોઈએ છે. હાલ Gujarat માં ઘણા મુદ્દા છે, કોંગ્રેસ વિરોધ કરતી નથી. કોંગ્રેસના કેટલાક નેતાઓ ભાજપ સાથે મળેલા છે, તે રાહુલ ગાંધી ખૂબ સારી રીતે જાણે છે. રાહુલ ગાંધીએ મને ખાનગીમાં પણ મળવાનું વચન આપ્યું છે. તેઓ Vadodara યુથ કોંગ્રેસના પૂર્વ ઉપપ્રમુખ મિતેશભાઈ પરમાર, જેઓ પાંત્રીસ વર્ષથી કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, તેઓનું નિવેદન સામે આવ્યું છે.
મેં કહ્યું સર મિલના હે, તો કે આ કોઈ બાત નહીં, મિલતે. મેં તો એમણે આની પહેલાં બી અહીંયા આવેલા વેલકમમાં, તો એમને પર્સનલ પીએ, કોઈને ખબર બી Vadodara ના નેતાને કૌશિક વિદ્યાર્થી છે અંગત, એમણે મને ફોન કરીને બોલાવેલો. પછી મને અહીંયાના મોટા નેતાઓએ પોલીસને કંઈ ના જતો, મેં એમને કહ્યું મેરે કો એસા કિયા હે, તો કે આપ ચિંતા મત કરો. પછી ગાંધીનગરમાં જ્યારે અલ્પેશ ઠાકોર જોઈન્ટ થયો ને, બહુ બહુ જ પબ્લિક હતું, એટલું આખું ગાંધીનગર ભરાઈ ગયેલું. તો જ્યારે રાહુલ ગાંધીજી નીચે ઉતર્યા સ્ટેજ ઉપરથી, તો ત્યાં શૈલેષ પરમાર હતા, ઇમરાન ખેડાવાલા હતા, બધા કોંગ્રેસના ધારાસભ્ય હતા. તો બધાની સામે મને મારી પાસે આવીને મને બોલે બોલાયા એમણે. ને પછી વર્ષા ગાયકવાડ તેના પ્રભારી હતા, અત્યારે મિનિસ્ટર છે, બોમ્બેમાં હતા એ. તો એ વર્ષા ગાયકવાડને કે ઉનકા નંબર લીખ લે મિતેશભાઈ.
મિતેશભાઈ, આજે શું વાત થઈ ને આજે શું તમે મુદ્દાઓ મૂક્યા એમના ધ્યાને?
મેં કહું મેં એ ભાજપ મેરે સે બહુત ડરતી હે, મેરા ઘર મારું ઘર ઘેરી લે છે, મને મુખ્યમંત્રી વડાપ્રધાન આવેદનના પત્રના જવાબ નથી આપતા, ને પોલીસ મને ડરાવે છે, ગભરાવે છે, કોંગ્રેસના મોટા નેતા સપોર્ટ નહીં કરતા. હું ના પાયાનો મેં કહું આપણી સાથે હતો, કારણ કે હું દાંડીમાં હું રાહુલ ગાંધીજી જોડે બેસેલા એક જ ગામમાં. ત્યાં અમુક મોટા નેતા નાના કાર્યકર્તાઓને કોંગ્રેસના છે, બહુ બધા સારા લડાયક મારા જેવા.
કોણ સપોર્ટ નથી કરતો?
હું લડું છું, મારી પાસે સો કેસ થયા હશે ને તમને મીડિયાવાળાને બી ખબર છે ને આખા Vadodara ને ખબર છે. પણ આ બધા કેવું એક જૂથ બનાવે છે, બધા ટીમ, પેલાનું ગ્રુપ અલગ, પેલા નેતાનું અલગ, કોઈ ગ્રુપ ના હોવું જોઈએ લડ.
એ- એ મુદ્દો મૂક્યો છે
એ લોકો કેવું ગ્રુપ વાઇઝ ટિકિટો આપે છે, ભાઈ મારા ગ્રુપમાં છે તો તને ટિકિટ મળશે, પેલો કે મારા ગ્રુપમાં છે, પણ મેં કહું હું કોઈના ગ્રુપમાં નહીં, હું રાહુલ ગાંધીનો સિપાહી છું, મને ટિકિટ બિકિટ આપે કે ના આપે. પણ આ લોકો પછી એ લોકો મૂક્યો ને, એમણે કહ્યું આપણે મિલતે, આપણે મળીએ છીએ, હું તમને ફોન કરું છું, મળી કે આપણે મળીએ છીએ, હું ફોન કરીને બોલો.
તો સિપાઈ તરીકે આ મુદ્દો મૂક્યો એમના ધ્યાને? શું કીધું? હા, કયા કયા મુદ્દાઓ મૂક્યા, શું શું વાત કરી તમે?
એ અમારો અંગત છે. એમને કે Gujarat માં કયા કયા લીડરો બધા ભાજપ જોડે મળે એ બધું છે. અને બીજું પર્સનલ મારું, મેં કહ્યું ભાઈ મેરી કામ ધંધો મારો ગતો રહ્યો સાહેબ, મારી નોકરી હતી, હું મેનેજર હતો, મારું આ ભાજપવાળા ખોટા કેસો કરી મને હેરાન પરેશાન, મારો ધંધો બંધ થઈ ગયો, હું રોડ ઉપર આવી ગયો છું. તો કે ડરો મત, મેં આપકે સાથ હું ને અપને કે મિલતે હૈ. કે મેં मेरे को पहले भी आपको फ़ोन किया था लेकिन मुझे रोक दिया था. તો કે મેં સબ આપકો પહેલે સે પહેચાનતા હું, અભી સે. મને દિલ્હી બી ત્રણ વખત મને મળ્યા છે સાહેબ.
તો આજે એક દોઢ મિનિટની વાતમાં આ જ વાત થઈ કે તમને રોકવામાં આવે છે અને એ એ- એ બધી મુદ્દે વાત.
હા, બધું હા હા.